જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે Bharani નક્ષત્રના જાતકોના વ્યક્તિત્વ વિશે માહિતી મેળવીશું. 27 નક્ષત્રોમાં બીજું નક્ષત્ર Bharani નક્ષત્ર છે. Bharani નક્ષત્રનો સ્વામી શુક્ર હોય છે. જો આપનો જન્મ Bharani નક્ષત્રમાં થયો હોય તો આપ આરામપ્રિય વ્યક્તિ હશો અને એક શાનદાર જીવન જીવવાના સ્વપ્ન જોતા હશો. આ નક્ષત્રમાં જન્મ લેનાર જાતક ખૂબ જ આકર્ષક, સુંદર અને સારા વ્યવહાર કરનાર હોય છે. તેઓનો મિલનસાર સ્વભાવ લોકોને આકર્ષિત કરે છે. તેઓ સામાજિક પ્રતિષ્ઠા અને સન્માનને પોતાના મૂળ મંત્ર માને છે. આ લોકો પ્રેમ અને સદભાવથી કામ કરવાનું પસંદ કરે છે. જો આપ Bharani નક્ષત્રના જાતક હોય તો આપને આપના વ્યક્તિત્વ વિશે શું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.